અઢારે વર્ણના પૂજાતામાં રાજબાઈનો ચરાડવા ગામમાં પૂનમ ભરવાના પ્રસંગે અનેરો છે, જેમાં જેઠ મહિનાની પૂનમે કેરીનો શણગાર થાય છે અને કેરીનો અન્નકૂટ યોજાય છે. હાલમાં ધર્મપ્રેમી લોકોમાં પૂનમ ભરવાનો ખૂબ જ મહિમા છે, જેમાં ચરાડવા, ઝીંઝુવાડા અને સાપરા ગામે વિરાજમાન રાજબાઈ માતાજીના મંદિરે દરેક પૂનમના દિવસે મોટો માનવ મહેરામણ ઉમટે છે. ચરાડવા જન્મસ્થળ હોય ત્યાંનું વિશેષ મહિમા રહે છે, જેમાં જેઠ સુદ પૂનમના દિવસે ચરાડવા રાજબાઈ માતાજીના મંદિરમાં કેરીના અભિષેકથી માતાજીનો શણગાર કરીને પૂનમની ઉજવણી કરવામાં આવે છે. આ બાબતે વાત કરીએ તો ચરાડવા ગામમાં વાચા અટકના ચારણ પરિવારમાં જ રાજબાઈનું પ્રાગટ્ય છે. તેમનું જન્મસ્થળ અને પાદરના ભવ્ય મંદિરમાં દર પૂનમે ભવ્ય ઉજવણી થાય છે. તેમાં ખાસ કરીને જેઠ સુદ પૂનમ કેરીનું મહત્વ હોય માતાજીનો શણગાર કેરીથી કરવામાં આવ્યો હતો અને જેમાં અન્નકૂટ કાર્યક્રમ યોજાયો હતો અને દર પૂનમે ધ્વજ બદલવાની થતી હોવ ભાવિકજનોએ ધ્વજની શોભાયાત્રા યોજી હતી, જેમાં ગામ અને બહાર ગામથી આવેલા રાજબાઈ માતાજીને પૂજનારા મહિલા મંડળે રાસ ગરબા લઈને માતાજીના ગુણગાન ગાયા હતા. આ મંદિરમાં કચ્છ, થરાદ, બનાસકાંઠા, જીજવાડા, વટવાણા, મોરબી વિસ્તારમાંથી મોટી સંખ્યામાં રાજબાઈ માતાને પૂજનારા પરિવારો પધાર્યા હતા.
રાજલધામ સોસાયટી દ્વારા ભગવતી રાજબાઈ માતાજીની ધામધૂમથી લાઈવ ડીજા સથવારે ધજા ચડાવવામાં આવી અને અત્યારે મહાઆરતી અમારું મેલડી ગ્રુપ મોરબીથી પધારે છે. ભગવતીની મહાઆરતી છે પૂનમ નિમિત્તે અને બધા દૂરથી ભક્તો પધાર્યા છે. જય રાજ.
અને માતાજીના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. બપોરે બાર વાગ્યા મહાઆરતી થઈ હતી અને બાદમાં મહાપ્રસાદનું આયોજન થયું હતું. Shrikant Patel, Hind T V news, Morbi.